નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પાલેજ હાઇવે ઉપર આવેલ કેપીએસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધ્વજવંદન તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, જેમાં ધ્વજવંદન કાર્યક્રમમાં મારી સાથે પાલેજ ગામના લાકડાના વેપારી ઇસ્માઇલ ખાન પઠાણ, ઝાકીરભાઈ બુટવાડા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નવા મેનેજર પ્રેમકુમાર તથા સ્કૂલના પ્રિન્સિપલ તિવારી સાહેબ હાજર રહેલા અને અમો સૌએ સાથે મળી ધ્વજવંદનનો કાર્યક્રમ કરેલો. સાથે સાથે નાના ભૂલકાઓએ પણ ખૂબ અદ્ભુત દેશભક્તિના કાર્યક્રમો રજૂ કરેલા. ત્યારબાદ આ કાર્યક્રમ પૂરો કરી કિસનાડ ફાટક ઉપર આવેલ પાલેજ પોસ્ટ ઓફિસમાં પણ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં પોસ્ટલ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ પધારેલા, જેમની સાથે મને તથા મારા સાથી મિત્રોને પણ વિશેષ આમંત્રણ આપવામાં આવેલ અને અહીંયા પણ મેં અને મારા સાથી મિત્રોએ પોસ્ટલ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓની સાથે ધ્વજવંદન કાર્યક્રમ ઉપરાંત અન્ય પોસ્ટલ વિભાગના કાર્યક્રમોમાં હાજરી આપેલી. Patvi Gujarati News, reporter માંચ મોહસીન કારા.